નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હવેથી પચીસ જૂન બંધારણ હત્યા દિવસ ગણાશે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી. આજ તારીખે ઓગણીસો ને પંચોતેરમાં દેશમાં કટોકટી લાદવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા પચીસ જૂનને બંધારણ હત્યા દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરવામાં આવી છે. પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ ભારતમાં કટોકટી લાગુ કરવામાં આવી હતી. હવેથી દર વર્ષે પચીસ જૂને બંધારણ હત્યા દિવસ તરીકે મનાવવા અંગે સરકાર દ્વારા નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ આ મુદ્દે કહ્યું હતું કે ઇન્દિરા ગાંધીએ પોતાની તાનાશાહી માનસિકતા દર્શાવતા દેશમાં કટોકટી લગાવીને ભારતીય લોકતંત્રના આત્માનું ગળું દબાવ્યું હતું. અમિત શાહે વધુમાં જણાવ્યું હતું કે લાખો લોકોને કારણ વિના જેલમાં નાખી દેવામાં આવ્યા હતા અને મીડિયાનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અડસઠ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. જોકે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના સો તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેમાં પંચાવન તાલુકામાં એક ઇંચથી લઈને છ ઇંચ સુધી વરસાદ વરસ્યો છે, જ્યારે આઠ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વલસાડમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. ગણદેવી, ખેરગામ અને નવસારીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, તો નવસારીના ચીખલી અને વલસાડના પારડીમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના ચાર સેન્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેના મુસાફરો માટે મહત્વના સમાચાર આવ્યા છે. ભારતીય રેલવેએ જુલાઈ મહિનાથી મુસાફરો માટે એક મોટો ફેરફાર કર્યો છે, જેની અસર લાખો રેલવે મુસાફરોને થશે. રેલવેએ એક જુલાઈથી આ નવા નિયમો લાગુ કર્યા છે, જેમાં વેઇટિંગ ટિકિટને લઈને પહેલીવાર કડક નિર્ણય લેવામાં આવ્યો છે. જો કોઈ મુસાફર આ નવા નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેના પર ભારે દંડ લાદવામાં આવશે અને અધવચ્ચેથી ટ્રેનમાંથી ઉતારી દેવામાં આવશે. ટિકિટ ચેક કરતા રેલવે કર્મચારીઓને પણ કડક સૂચના આપવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો modi સરકાર લાંબો સમય નહીં ચાલે, ખેલ હવે શરૂ થઈ ગયો છે તેવો દાવો મમતા બેનર્જીએ કર્યો છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મુંબઈમાં ઉદ્ધવ ઠાકરે સાથે મુલાકાત કરી હતી. આ બેઠક બાદ તેમણે મીડિયા સાથેની વાતચીતમાં modi સરકાર પર પ્રહારો કરતા દાવો કર્યો હતો કે modi સરકાર અસ્થિર છે. તેમણે કહ્યું હતું કે સંભવ છે કે સરકાર બહુ દિવસ સુધી ન ચાલે, ખેલ શરૂ થઈ ગયો છે, આ સરકાર સ્થિર નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહેશે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં મધ્યમથી ભારે વરસાદ કોઈક સ્થળે વરસી શકે. બાકી તમામ સ્થળોએ છૂટાછવાયો હળવા ઝાપટાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આજે ખાસ કરીને દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આંદોલન બાદ ઉમેદવારોની જીત થઈ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો શિક્ષણ સહાયકોની ભરતી થશે. શિક્ષણ મંત્રીની જાહેરાત મુજબ વ્યાયામ, કમ્પ્યુટર, ચિત્ર અને સંગીતના વિષયોના શિક્ષણ સહાયકોનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. કિસાન સન્માન નિધિની રકમ વધી શકે છે. કેન્દ્રીય બજેટમાં modi સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા અનુસાર સરકાર કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારી શકે છે. જોકે હાલમાં ખેડૂતોને ત્રણ હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે, તેને વધારીને આઠ હજાર રૂપિયા કરવામાં આવે તેવી શક્યતા છે, જેના માટે બજેટમાં એંશી હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ થઈ શકે છે. જોકે હાલમાં આ યોજના માટે સાઠ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ છે. જોકે આને લઈને હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની લઈને આગાહી કરતા જણાવ્યું છે કે ઋતુચક્રમાં ફેરફારને પગલે વરસાદ ખેંચાઈ રહ્યો છે તેવું તારણ સામે આવ્યું છે. હાલ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આગામી તારીખ સત્તરથી લઈને ચોવીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, પંચમહાલ, અરવલ્લીમાં પણ ભારે વરસાદની તેઓએ શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં ઓગસ્ટ મહિનામાં લા નીનોની અસર ફાયદાકારક થશે તેવું પણ તેમણે જણાવ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી શાળાના શિક્ષકોને તેમની મિલકતો જાહેર કરવી પડશે. રાજ્યના અઢી લાખથી પણ વધુ શિક્ષકોએ હવે સ્થાવર તેમજ જંગમ મિલકત જાહેર કરવી પડશે. સરકારી શાળાના શિક્ષકોની મિલકત જાહેર કરવા અંગે પ્રથમવાર સત્તાવાર નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પોતાના તેમજ પરિવારના સભ્યોના નામે હોય તેવી મિલકત પણ જાહેર કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં નવા મુખ્યમંત્રી? આ મંત્રીને મુખ્યમંત્રી બનાવવા માંગણી ઉઠી છે. Gujarat ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપત ડાભીએ કોળી સમાજના આગેવાન અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટે પીએમ મોદીને પત્ર લખ્યો છે. આ પત્રમાં લખ્યું છે કે ગત લોકસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્ર કોળી સમાજ, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ અને દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યો છે. હવે ગુજરાતના કોળી સમાજની માંગણી છે કે કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવું પત્રમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને ભેટ આપવામાં આવી છે. ચૌદ ખરીફ પાકના ટેકાના ભાવ વધાર્યા છે. modi સરકારની બીજી કેબિનેટ બેઠક મળી હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો પણ લેવામાં આવેલા છે. modi સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ખરીફ પાક માટે એમએસપી એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવ વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે આ નિર્ણયને કારણે ખેડૂતોને એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા વધારે છે. હવે કયા પાકના કેટલા ટેકાના ભાવ કરવામાં આવ્યા છે એના વિશે જો વાત કરીએ તો મગફળીની નવી એમએસપી પ્રતિ મણ તેરસો ને છપ્પન રૂપિયા, કપાસની નવી એમએસપી પ્રતિ મણ ચૌદસો ને ચોવીસ રૂપિયા, અડદના નવા ટેકાના ભાવ પ્રતિ મણના ચૌદસો ને એંશી રૂપિયા, મગના નવા ટેકાના ભાવ પ્રતિ મણ સત્તરસો ને છત્રીસ રૂપિયા, તુવેરના નવા ટેકાના ભાવ પ્રતિ મણ પંદરસો ને દસ રૂપિયા, બાજરીના નવા ટેકાના ભાવ પ્રતિ મણ પાંચસો ને પચીસ રૂપિયા, મકાઈના નવા ટેકાના ભાવ પ્રતિ મણ ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, જુવારના નવા ટેકાના ભાવ પ્રતિ મણ છસો ને ચુમ્મોતેર રૂપિયા અને ડાંગરના નવા ટેકાના ભાવ પ્રતિ મણ ચારસો ને સાઠ રૂપિયા કરવામાં આવ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.